ખોડિયાર જયંતિ નિમિત્તે મેઘાણી પરિવાર તરફથી ભવ્યથી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું ખોડિયાર જયંતિ નિમિત્તે અંકલેશ્વર જીઆઈડીસી ખાતે રહેતા મેઘાણી પરિવાર તેમજ અન્ય સંગઠનો દ્વારા ખોડિયાર માતાની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં રથયાત્રામાં જોડાયા હતા તેમજ જય ખોડિયારના નામ સાથે ચાલતા લગભગ જીઆઈડીસીમાં રથયાત્રામાં જોડાયા હતા રથયાત્રાના રૂટ દરમિયાન વિવિધ જગ્યાએ સામાજિક આગેવાનો દ્વારા તેમજ શોપિંગ સેન્ટરના ધાર્મિક ભક્તો દ્વારા ઠંડા પીણા તેમજ ઠંડા પાણીનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વર શહેરના પરમપુર ગંગાદાસ બાપુ પણ ખાસ હાજર રહ્યા હતા સાથે સાથે મંગલમ પરિવારના ભરતભાઈ દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું રથયાત્રાનું સમાપન એક હજાર એક દીવડાની આરતી સાથે કરવામાં આવ્યું હતું રથયાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ ડીજેના તાલેમાં ખોડિયારની આરાધનામાં ઝૂમ્યા હતા એકસો એક દીવડાની આરતી સમયે આયન ભગત ખાસ હાજરી આપી હતી અને સૌને જય ખોડિયારના નારા પણ બોલાવ્યા હતા

આ સ્વભાવ ને જોડાયા છે ત્યારે હું મારા લોકો ની શુભકામના પાઠું છું અને તમામ સોડ ને મારા જય માતાજી જય શિવા